આજે સમગ્ર ગુજરાતની અંદર અને આખા દેશની અંદર બાબા સાહેબ આંબેડકરની પુણ્યતિથિની જે ઉજવણી થઈ રહી છે, એ જ નિમિત્તે ક્યાંક જે વડગામના ધારાસભ્ય jignesh mevani છે તેમણે પણ એક હુંકાર કર્યો હતો કે મહીસાગરની અંદર અમે જબરદસ્ત રેલી કાઢીશું, કારણ કે જે મહીસાગરના આઈએએસ neha kumari છે તેમણે ક્યાંક દલિત વિરોધી પોતાની જે માનસિકતા છે તે છતી કરી હતી અને જે ન બોલવાના શબ્દ પણ બોલ્યા હતા. એટલે ક્યાંક jignesh mevani આ બધું તેમની પાસે પહોંચ્યું અને તેમણે સીધી જ માંગ કરી કે નેહા કુમારીને સસ્પેન્ડ કરવામાં આવે. અને જ્યારે તેઓ વાત કરી હતી કે 6 તારીખે અમે જે આ કાર્યક્રમ કરવાના છીએ, કલેક્ટર કચેરીનો ઘેરાવ કરવાના છીએ અને નેહા કુમારીને સસ્પેન્ડ કરવાની માંગ પણ કરવાના છીએ, એ જ સમય દરમિયાન ક્યાંક જિગ્નેશ મેવાણીને લાગતું હતું કે આ બધાની વચ્ચે કંઈક અજુગતું થવાનું છે અને તેમને સસ્પેન્ડ કરવામાં પણ આવી શકે એમ છે, જેમના ભણકારા એમને પહેલેથી જ થઈ ચૂક્યા હતા. અને હવે ક્યાંક એવું લાગે છે કે જિગ્નેશ મેવાણીએ જે વિચાર્યું હતું તે ક્યાંક સાચું પડી રહ્યું છે. નમસ્કાર, Nirbhay ન્યૂઝ સાથે હું છું રિદ્ધિ. અત્યારે મહીસાગર જિલ્લાની અંદર જે આંદોલન થવા જઈ રહ્યું હતું, જે રેલી કાઢવામાં આવવાની હતી, તે ક્યાંક અત્યારે પોલીસે તેમને મંજૂરી નથી આપી, એટલે અત્યારે બધા જ લોકો આમથી તેમ ભાગી રહ્યા છે, કારણ કે બધા જ લોકોને પોલીસ છે તે પકડવાનો પ્રયત્ન કરી રહી છે. અને આ જ્યારે અત્યારે પકડવાની કોશિશ ચાલુ છે પોલીસ દ્વારા, એમની પહેલા જ jignesh mevani એક કલાક પહેલા ફેસબુકની અંદર એક પોસ્ટ કરી હતી, તે સૌથી પહેલા સમજી લઈએ, કારણ કે એ પોસ્ટ ઉપરથી આપણને ખબર પડી જશે કે અત્યારે જે થઈ રહ્યું છે એ સૌથી પહેલા જિગ્નેશ મેવાણીને એવું લાગતું હતું કે ક્યાંક તેમની સાથે આવું બનવાનું છે. જિગ્નેશ મેવાણી, અમિત ચાવડા, લાલજી દેસાઈ અને રાજ્ય બહારથી આવેલા કોંગ્રેસના નેતાઓની ધરપકડના ભણકારા તેમને ક્યાંક લાગતા હતા. અને અત્યારે પણ એવું જ બની રહ્યું છે કે તમામ નેતાઓ આમથી તેમ ભાગી રહ્યા છે. જે દલિત લોકો પણ આવ્યા હતા તે પણ આમથી તેમ ભાગી રહ્યા છે, કારણ કે પોલીસ તેમને પકડવાનો પ્રયત્ન કરી રહી છે. અને જે ના રેલી કાઢવાની હતી તેમને મંજૂરી આપવામાં નથી આવી, તેમ છતાં તેઓ આ રેલી કાઢવાના હતા, એટલે પોલીસનો પણ અહીંયા ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. અને લખ્યું છે કે આજે દલિત આદિવાસી ઓબીસી સમાજની મહીસાગરની રેલીની પરમિશન ના મંજૂર છે. દલિત આદિવાસી સમાજમાં જબરદસ્ત આક્રોશ જોવા મળી રહ્યો છે. jignesh mevani દ્વારા કહેવામાં આવ્યું છે કે આ રેલી છે તેમને કાઢવાની પરમિશન આપવામાં નથી આવી, તેમ છતાં અહીંયા બધા જ લોકો ભેગા થયા છે, જબરદસ્ત આક્રોશ જોવા મળી રહ્યો છે. Gujarat દેશનું પ્રથમ રાજ્ય જ્યાં બાબા સાહેબ આંબેડકરની પુણ્યતિથિ પર કાર્યક્રમની મંજૂરી નથી. jignesh mevani અને કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા આજે બાબા સાહેબ આંબેડકરની પુણ્યતિથિ પર કાર્યક્રમનું પણ આયોજન રાખવામાં આવ્યું હતું. તેમની સાથે આ રેલી પણ કાઢવામાં આવવાની હતી, કારણ કે નેહા કુમારીને સસ્પેન્ડની માંગણી છે તે કરવામાં આવી હતી, એટલે કલેક્ટર કચેરીનો પણ ઘેરાવ કરવાનો હતો, પરંતુ અત્યારે બધા જ કાર્યક્રમ ઉપર રોક લગાવી દેવામાં આવી છે. મહીસાગર કલેક્ટર આઈએએસ નેહા કુમારીની ધરપકડની માંગ સાથે રેલી આયોજિત કરી હતી. જિગ્નેશ મેવાણીએ આને બાબા સાહેબ આંબેડકર અને સંવિધાનનું અપમાન ગણાવ્યું છે, કારણ કે કાર્યક્રમની પણ મંજૂરી નથી, રેલીની પણ મંજૂરી નથી.
આ સાથે જ કોંગ્રેસના તામિલનાડુના સાંસદ શશિકાંત સેન્થિલ, કોંગ્રેસ પાર્ટીના સીડબ્લ્યુસી સદસ્ય પૂર્વ આઈએએસ કે રાજુ, અનુસૂચિત જાતિ વિભાગના રાષ્ટ્રીય અધ્યક્ષ રાજેશ લીલોથિયા, મધ્યપ્રદેશના આદિવાસી નેતા અને એમએલએ હીરાલાલ અલાવા, anant patel, નૌશાદ સોલંકી, હિતેન્દ્ર પીઠડિયા વગેરે જે લોકો બધા અહીંયા આવ્યા છે, નેતાઓ આવ્યા છે, તે બધા લુણાવાડા જવા અત્યારે રવાના થયા છે. પણ પરંતુ બધા જ લોકોને અત્યારે અહીંયા પકડવાની કોશિશ ચાલુ છે. ખાસ કરીને જ્યારે આ કાર્યક્રમનું આયોજન થઈ રહ્યું હતું ત્યારે એમની સાથે આદિવાસી નેતાઓ પણ આખા કાર્યક્રમની અંદર જોડાવાના હતા. જે રેલીનું આયોજન કર્યું છે તેમાં સાથ સહકાર આપવા માટે બધી જ જગ્યા ઉપરથી દલિત સમાજના નેતાઓ, એમની સાથે કોંગ્રેસના નેતાઓ, બધા જ લોકો જિગ્નેશ મેવાણીના સમર્થનમાં આવવાના હતા. હવે એ જોવાનું છે કે અત્યારે અફરાતફરીનો માહોલ અહીંયા સર્જાયો છે, કારણ કે પોલીસને પણ પરમિશન આપી દેવામાં આવી છે કે જે લોકો હાથમાં આવે તેમને પકડી લેવાના છે, કારણ કે રેલીની મંજૂરી નથી, તેમ છતાં કાર્યક્રમ કરવામાં આવી રહ્યો છે. એટલે હવે એ જોવાનું છે કે કોની કોની ધરપકડ થાય છે, કારણ કે અત્યારે તો આ જગ્યા ઉપર નાશભાગ મચી ગઈ છે. તમામ લોકો પોલીસના હાથમાંથી છૂટા થવા માટે ભાગી રહ્યા છે. હવે એ જોવાનું છે કે જે આ તેમણે પોસ્ટ કરી હતી, ક્યાંક તેમના ભણકારા પણ વાગી ગયા હતા. એમના પછી જિગ્નેશ મેવાણીએ બેક સાઈડમાં શું નક્કી કર્યું છે કે હવે શું કરવાનું? જો પોલીસે ધરપકડ કરવાનું ચાલુ કરી દીધું છે, સરકારે પરમિશન આપી નથી, એટલે હવે એ જોવાનું છે કે આજના દિવસ દરમિયાન તેઓ બીજો શું કાર્યક્રમ કરે છે નેહા કુમારીને લઈને, અને જે dr. baba saheb aambedkar ની પુણ્યતિથિ છે એ દરમિયાન તેમનો બીજો કયો કાર્યક્રમ છે તે પણ જોવાનું રહેશે. જે રીતે અત્યારે બધા જ લોકો નાસભાગ મચી ગઈ છે, પોલીસ પાસેથી છૂટા થવા માટે તેઓ આમથી તેમ ભાગી રહ્યા છે અને આજે જે કાર્યક્રમ નથી થઈ શક્યો, અને હવે એ જોવાનું છે કે જિગ્નેશ મેવાણી શું કરવાના છે. તમને શું લાગે છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.